ગોરિયાળી વાળા ને?
હા, ગોરિયારી વાળા.
હમ.
પાડલી થી ગોરિયારી નો રસ્તો બોર્ડ મારેલો છે, એમાં લખ્યું છે કે જાન્યુઆરી થી જૂનમાં બે હજાર પચીસ માં રોડનું કામ પૂરું કરવાનું હતું.
હમ.
થયું નથી. પાછી જાન્યુઆરી આવી ગઈ, વીસ દિવસ પછી જાન્યુઆરી આવશે.
હા.
બરાબર છે, તો એનું કારણ શું?
કારણ વચ્ચે ચોમાસું આવી ગયું ને પછી એજન્સી વાગી ગયો.
ચોમાસું તો દર વખતે આવે જ છે ને સાહેબ. એક જાન્યુઆરી થી, મારી વાત સાંભળો, એક જાન્યુઆરી થી છ જૂન સુધી ચોમાસું ના આવે.
હા, દર વખતે આવે જ છે. હા હા, બરાબર. હવે બીજું?
જૂન આમાં લખેલું જ છે, મારી પાસે કોપી છે ને લાઈવ છે.
હા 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 હા, સો ટકા સાચી વાત છે. એમાં ક્યાં અમે ના પાડીએ છીએ ભાઈ.
એટલે તમે જ બોર્ડ માર્યું હતું, બરાબર છે?
હા, અમે જ માર્યું હતું.
દોઢ કરોડ નું કામ પૂરું થઈ ગયું એવું બોર્ડ હતું.
હા.
બરોબર, તો કામ તો થયું નથી ને પાછું છ મહિના વહી ગયા તોય કામ નથી થયું.
હા હા, તો હજી નથી જ થયું ને, અમે ક્યાં કહીએ છીએ થયું એમ.
આપણે હવે તો ક્યારે થવાનું છે એમ?
હજુ એમાં છે ને નાડા પુલિયાનું કામ ચાલે છે, એ પૂરું થઈ જાય ને પછી ડામર કરવાનું છે.
નહીં, નાણાં પુલિયાનું કામ તો સાહેબ હું તમને એક વસ્તુ કહું, નાળા બે નાલા કે એક નાલો છે એનું ચાર મહિનાથી કામ, આ દિવાળી પહેલાનું કામ ચાલુ છે.
હા હા.
એની કોઈ લિમિટ તો હોય ને એમ.
હા, પણ માનો કે એની લિમિટમાં એ કામ નથી કરતો તો આપણે એને એ પ્રમાણે પેનલ્ટી નાખશું ને.
અરે પણ પેનલ્ટી એને તમે ગમે એમ કરો, પણ પ્રજા શું કરે?
એવું તો
વીસ ગામનો રોડ છે આ સાહેબ.
તો પ્રજાને કયો મારી વિરુદ્ધ જે કઈ નિયમો અનુસાર કાર્યવાહી થતી હોય ને કરે, બીજું તો શું કરે પ્રજા?
એટલે આ પ્રશ્ન, આ જવાબ છે તમારો?
હા હા, જવાબ જ છે.
બરાબર. શું તમારી હોદ્દો શું છે?
હા. નાયબ કાર્યપાલક ઇજનેર
શું નામ તમારું?
ધીરજભાઈ ભવાનભાઈ ચોપડા.
બરાબર. એટલે પ્રજાએ પ્રજાને તમારે તાત્કાલિક કામ કરવાનું કે પ્રજાને સારું કામ કરવાનું બદલે તમે એમ કહો કે પ્રજાથી જે થાય કરી લે.
પણ માનો માનો કે કોન્ટ્રાક્ટર કામ ન કરે તો એની સામે આપણે નિયમ અનુસાર જે પગલા લેવાના હોય એ લઈએ. પણ તમે એમ કહો કે એમનો શું વાંક ને શું કર્યું, તો બીજું અમે શું કહી શકીએ? કયો હાલો.
બરાબર. એટલે પ્રજાનો પ્રજાનો વાંક કેવાય, કાંઈ વાંધો નહીં.
હા,
ગળેચી વાળો રોડ છે જી, દ્વારકા વસઈ ને વસઈ થી ગળેચી, ઈ ક્યારે પૂરો થશે?
એ સેમ જ છે ને, પુલિયા ચાલુ છે, એ પૂરા થશે ને પછી થશે. આપણે
નહીં, આ ટાઈપના કોન્ટ્રાક્ટર છે તો તમે ગળેચી નો કામ એ પૂરું નથી કર્યું, આ કામ પૂરું નથી કર્યું, તો શું તમે પેનલ્ટી લગાડી એના ઉપર અત્યાર સુધી?
પેનલ્ટી તો હવે એનું કામ થાય એમાંથી આપણે એની દસ ટકા રિકવરી કરવાની હોય. હવે એને કામ જ નથી કર્યું તો રિકવરી ક્યાંથી થાય? અત્યારે જયારે એ કામ કરશે ને.
એમ નહીં સાહેબ, તો એમ નહીં, મારી વાત સાંભળો, દેવભૂમિ દ્વારકા જામનગર એમાં એક જ કોન્ટ્રાક્ટર છે કે એના દસ પંદર કામ છે, બીજા કોઈ કોન્ટ્રાક્ટર નથી?
હા, દસ પંદર નહીં, વધારે કામ છે એની પાસે તો.
હા તો સાહેબ બીજા કોઈ કોન્ટ્રાક્ટર હોય ને એમ, એક જ આ ટાઈપનો કોન્ટ્રાક્ટર હોય ને તમે વારંવાર કામ આપો તો સાહેબ પ્રજાનો કઈ ગુનો તો નથી ને આમાં એમ?
પણ જો એ જો અરે અમે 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 નથી આપતા કામ એને.
તો
અમારી પાસે એક પણ રૂપિયાનું કામ આપવાની સત્તા નથી. એ ઓનલાઈન કામ એનપ્રોક્યુર વેબસાઇટ પરથી ભરી અને એના ભાવ ભરીને આવે છે.
એમ નહીં સાહેબ, તો રિપોર્ટ તો તમારે કરવાનો હોય ને
શેનો રિપોર્ટ?
કે ભાઈ અહીંયા કામ થયું છે નથી થયું, કારણ કે કામ કામની ક્વોલિટી કંટ્રોલિંગ અને કામ રોડની જવાબદારી તો નાયબ કાર્યપાલક ઇજનેર તાલુકાની તમારી હોય ને એમ.
હમ.
તો પછી તમે રિપોર્ટ દઈ જે કઈ અધિકારીઓ તમારા ઉચ્ચ અધિકારી છે.
હા, આ એ રિપોર્ટિંગ એ રિપોર્ટિંગ અમારું થતું જ હોય છે અમારી વડી કચેરીએ.
અચ્છા, એટલે વડી કચેરી કઈ બોલતી જ નથી અત્યારે? અત્યારે એક વર્ષથી કામ નથી થયું છતાંય વડી કચેરી એ ચૂપ છે, તમે ચૂપ છો, નેતા ચૂપ છે, અધિકારી ચૂપ છે, આમ છે ને બધું?
હા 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 હા, બધું એમ જ છે.
બરાબર બરાબર, ખૂબ સરસ. લ્યો, આમને આમ હલાવો.
ભલે ભલે.
બીજું, આ ગણેચી વાળો રોડ ક્યારે પૂરો થાય એમ છે લગભગ?
લગભગ હજુ મહિના દિવસ પછી થશે હો.
ચાલુ થશે?
હા.
અને આ ગોરિયારી વાળો?
એમાંય બસ આ એ પૂરો થાય પછી ગોરિયાળી વાળો.
એટલે ઈ પૂરો ગણેચી વાળો પૂરો થાય પછી ગોરિયારી વાળો થશે ને, એની પેલા નહીં થાય?
ના.
ભલે ભલે.
હા.